કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે નવ અને બે દિવસથી દીદી અમારા ઘરે હતી. એક દિવસ વ્લોગ નથી ઉતાર્યો, બે દિવસ અમારા દીદી અહીં હતા.
ના આમ
કેટલા વર્ષ પછી રોકાણા એક બે દિવસ.
હા, નહીં કોઈ દી નહીં. હા પપ્પા
હકત અમારા તોફાની છોકરો પણ રોકાણો. આજ જવું જ છે ચાર વાગ્યાના બસ.
સારું આવજો, જાવ છે. જય માતાજી. હાલો મિત્રો, હવે નીકળીએ.
આ રોકા રોકા જાવ ને આજ, એવું છે.
હા, ઘરે કોઈ નથી.
હેમલો તું તો રોકા.
પરીક્ષા પમદી પરીક્ષા આઠમાની તો એટલે આજ લઈ જાવ તો બે દિવસ.
હા, કાંઈ એમનું પરીક્ષા છે આઠમાની. કાંઈ એમનું હું ચિત્રાજભાઈ સારું છે
સારું છે.
જય માતાજી. કઈ
મિત્રો. હમણાં મોટા ભાઈ અમારો કે કે હું તાવ તારે તો મારા બકરામાં પૈસા મરી ગયા કે મારે ઘરે જવું છે.
બોલ તો ખરે કાંઈક વીડિયો બોલ.
બોલતો દીકે.
કિશોરભાઈ લાઈક કરે.
હાલો ભાઈ, એક એને એક જ છે ભાઈ, બીજું કાંઈ નહીં. ચાલો મિત્રો, બસ સ્ટેન્ડ મુકતા આવીએ દીદીને ને એને.
હા, લઈ લે ને ગાડી લઈ લે.
હાલો બસ સ્ટેન્ડમાં.
કિશોરભાઈ ને મામાને રોજ સપોર્ટ કરતો કરતા રહેજો.
હા, સપોર્ટ કરે છે, કરે જ છે મને તો.
લાઈક કરો કઈ દે પણ હરખું કે ને.
લાઈક કરો, શેર કરો,
આમાં જોતા જોતા કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મામા ફરી વાર આમાં રામ રામ કરો. હવે જાય છે, આવજો. હાલો,
જય માતાજી.
જય માતાજી. હાલો આવજો દીકા, મયક ને લેતા જાવ જાવ.
હા, આ શું કરજો બેન, એકવાર આ શું કરજો.
હાલો બસ આવી ગઈ છે, ભૂઈ ગયા તા, બસ આવી ગઈ. જુનાગઢ વાળી છે, જુનાગઢ ભાવનગર. આવજો. હાલો એમ લો, પછી આટો મારે આવી. ચાલો આ ઊભી રાખજો. એમનું ગયા અમારે બે દી રોકાણા હતા. હાલો આવજો. આવી ગયા મિત્રો. હાલો હવે પોલીસ વાળા ભાઈને મળતા આવીએ. આજ છે ડોક્ટર આંબેડકર જયંતિ. તો અમારા કાકા ભાઈ ને બધા છે ને મુકાણા છે અહીં. અમારે નવું પોલીસ સ્ટેશન બન્યું છે એના માટે. તો જો અમારા કાકા સાહેબ પણ આવ્યા છે, અમારા વિનોદ ની બધાય. વાહ, હમણાં છે ને અહીંથી દર્શન કરવામાં સાહેબ મૂર્તિ મૂકી છે કે નહીં એની એના માટે. હું તો હાલો મિત્રો પપ્પાથી થોડાક ઘરે જઈને કહું પપ્પાને ક્યાં ગયા છે અહીંયા દર્શન કરવા યાદ હશે. એમાં શું ડોક્ટર આંબેડકર જયંતિ છે મિત્રો આજે, એટલા માટે ઘરે રહેવાનું. પપ્પાનું તમને વાત કરવાનો હતા ને, એ પપ્પા અમારા સંબંધમાં છે ને એક ઓફ થઈ ગયા છે, સ્વર્ગ પામ્યા છે મિત્રો. મમ્મી પપ્પા ના ગયા છે અમારે, એટલે કે એ પણ ડ્યુટીમાં જવાના હતા. તો હવે તો ઘરે કોઈ રહ્યું નથી, હું એકલો શું શું કરીશ? હાલ જોતે રહ્યા શું શું થાય. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. દીદીને વી ગયા બે દિવસ. કાલે બ્લોગ ઉતારો પણ અમે ઘઉં નાખી ખાંડ સાફ સફાઈ ઘરની દીદી બહુ કરી મિત્રો. એમાં એમાં ટાઈમમાં ટાઈમમાં કાંઈ મને બ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો કે તમને બતાડે. તો વાગી ગયા છે ત્રણ. હવે આપણે જવું છે વાડીએ, કેમ કે મમ્મી ને પપ્પા હજી આવ્યા નથી, નીકળાઈ ગયા છે. પણ હું કહું તો ચાર વાગે લાઇટ હોય છે વાડી, બળદને પાયા નથી, તો હું પાતો આવું કે ત્રણ વાગે પપ્પા આવી ડ્યુટીમાં થઈને જાય. આજ મારે જવાનું છે. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. અને હા મિત્રો, આ ગાડી છે પણ આમાં છે ને ખર્ચો કરવાનો છે આપણે. આમાં છે ને ઘણો ખર્ચો કરવાનો છે. હવે એન્જિન પતી ગયું છે અને સ્પેર પાર્ટ પતી ગયા છે, હાલતી જ નથી ગાડી. કેટલી વાર અમને તડકાને હેરાન કરે ગાડી. આમાં હવા પણ ઓછી છે, તો પહેલાં આપણે હવા પુરાવતા આવીએ. હાલો ફાઇનલી પેટ્રોલ પંપ પૂગી ગયા છે.
હાથમાં ઘડી લઈ લીધી છે. હાલો, ફ્રીમાં મળતું તો પછી પૂરી જ લેવાની હોય ને મિત્ર. તો આમ તો આમાં હવા ઓછી છે, હમણાં પૂરી નાખી આપણે. જો ઓટોમેટિક તડકાની છે ને હવા ઓછી થઈ જાય છે, બીજું કાંઈ વાંધો નથી. હા લે લે, કાંઈક બોલવા માંડ્યું. આમાં વાલમાં પ્રોબ્લેમ લાગે, શું ખબર નથી હવે જાય. આટલી તો ઇનામ છે. નહીં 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 નહીં, ઇનામ ક્યાંથી હોય મિત્રો? ચેક કરવી પડે યાર, કેટલી પુરાણી ચેક કરવાનું હતું છે. હા, હું ચેક કરી લઉં મિત્રો, બે ભેગું નહીં થાય. હાલો, વાડી આવ્યો અને વીસ પંદર વીસ પચીસ મિનિટ મેં વાટ જોઈ, લાઇટ આવી જાય, લાઇટ આવી જાય, પણ લાઇટ ન આવે. થોડું પાણી અંદર છે કુંડીમાં, એટલે હતું એને પૂગી જાય એમ છે. અમારા બળદિયા પણ હાઢુડા છે યાર, બે બે મહિનાથી કંઈ કામ નથી કર્યું ને તે પાણી નથી પીતા. અત્યારે હું આવ્યો, મારો ધક્કો થયો, પાણી ન પીધું બોલ. અત્યારે જો મસ્ત નાખી છે ને ખાધા ખાધ થયા છે. તો આમ દેખાય છે તમને છાંય લીમડાના મિત્રો? લ્યો, અમારા બળદિયા પાણી પીધું. કાંઈ નહીં, હાલો, મને બહુ તરસ લાગી છે, હવે ઘરે ભાઈ ગયા આપણે. વ્લોગમાં બી કન્ટિન્યુ ગયો. આ પપ્પા આવશે છે જ્યારે રોંઢે કોરા છ વાગે કાંઈથી નીકળશે રોડે, એટલે પાતા જશે ત્યારે પી લે. ખાધું એટલે થોડીક તરસ તો લાગે ને, આપણે ખાધા પછી પાણી જોઈએ તો એને જ જોઈએ એમ. અત્યારે ન પીધું ત્યાં લાઇટ તો હવે ન આવે, કાલે હવે મોટર ચાલુ થાય. તો હાલો, ભાઈ ગયા હવે ઘરે. હાલો, ભાઈ ગયા છે સાડા છ અને અત્યારે ધાબા પર મેં રીલ શૂટ કરી. ઘરે આવ્યો ત્યારે ઘડીક ઊંઘ આવી ગઈ મિત્રો, ઘડીક હું કોલેજ લાંબો થતો ઊંઘ આવી ગઈ. અને મમ્મી પપ્પાનો ફોન પણ આવી ગયેલો છે કે આજે અમે નહીં આવીએ. મારા મમ્મી અમારા પિયર, એટલે મારા મમ્મીના પિયર, એટલે મારા મામાના ઘરે એ રોકાઈ ગયા યાર, હવે કાલે આવશે. કાલો ઘડીક અહીંયા આરામ કરીએ અને એન્વાયરમેન્ટનું ઘડીક વાઇબ્સ લઈએ, કેવી મજા આવે છે તમે તો. વાહ, ઘડીક બેસીએ મિત્રો. હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત વાળું પાણી થઈ ગયા છે, વાગી ગયા છે સાડા નવ. હવે પાછું ગોલો ખાવાનું મન થયું છે મિત્રો. ઘરે કોઈ છે નહીં, હું કાલે ગોલો ખાતા ભાઈ કાલે જવું છે ગોલો ખાવામાં મોટો ભાઈ. હાલો છતાંય એમાં શું હોય મિત્રો, હાલો મજા કરીએ, ગોલો ખાવાની મજા આવશે, તમને પણ દેખાડીએ કઈ રીતના ગોલો બને છે, કેટલું ટ્રાફિક છે. હાલો જોઈએ. ભાઈ ભાઈ ગયા આપણા ગામમાં. હાલો હાલો, પૂગી ગયા પાસે આપણે ગોલાવાળાની દુકાન. આમ જો અહીંયા મિત્રો મોટર લઈને ખાવા આવે. તો આમ જો મોટર લઈને બે, એક મોટર તો વહી ગઈ અને એક મોટર હજી પડી છે મિત્રો. ઉપડી ગયો હારા પેટનો અમને. વાહ, જો મિત્રો અહીં ગોલા બને. વાહ ભાઈ વાહ, આપણા ગોલા આવે છે ત્યાર છે. બનાવો બનાવો હારા હો, અમારા માટે સ્પેશિયલ બનાવજો. ચાલો, મસ્ત ગોલો તૈયાર થઈ ગયો આપણે. જો ત્રીસ વાળા મંગાવ્યો પણ કાંઈ ઘટે નહીં. ભાઈ અમારે તો ચાલુ કરી દીધું છે.
કલર ઓછો છે.
અને અમારા સર સબસ્ક્રાઈબર કીર્તિભાઈ, એ વાળ કાપવા આવું છું હમણે. હાલો મિત્રો, મસ્ત ગોલો ખાલી આમ જો એક નંબર હે. તો મિત્રો હાલો, મસ્ત ગોલો ખાલી એવા છે. હવે હાલો વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો please. Subscribe. Bye bye, tata, bye bye. સમજી જાઓ.